સાવલીપાલિકા દ્વારા ખાનગી જગ્યામાં પેવર બ્લોકનું ગેરકાયદેસર અને ટેન્ડર વગરની કામગીરી કર્યાનું કૌભાંડ બહાર આવ્યું છે. ઉદલપુરથી સાવલી પોલીસ ચોકડી સુધીનો ચાર માર્ગીય 22 મીટરની પહોળાઈવાળો 389 કરોડનો રોડ મંજૂર રાજ્ય સરકારે કર્યો છે. થોડા દિવસોમાં રોડની કામગીરી ચાલુ થવાની હોવા છતાંય પાલિકાના સત્તાધીશોએ ગેરકાયદેસર પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવતા પાલિકાના વિરોધ પક્ષના નેતા હસુભાઈ પટેલે મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ કરી હતી, જેને પગલે આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા માપણી કરવામાં આવતા પ્રાથમિક તપાસમાં પાલિકા દ્વારા દબાણ અને ગેરકાયદેસર કામગીરી સાબિત થઈ હતી. આરએનબી વિભાગ દ્વારા પાલિકાને પેવર બ્લોક દૂર કરી દબાણ દૂર કરવા સૂચના આપવામાં આવી છે. આમ સાવલી પાલિકાની હદમાં આવતા રોડ રસ્તા આરએનબી વિભાગની માલિકીના હોવા છતાંય આરએનબીના અધિકારીઓને છાવરવા માટે ઘોર બેદરકારી સામે આવતા સાવલી પોલીસ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજરોજ અમે જે આરએનબી વિભાગમાં અને પ્રાંત અધિકારીમાં સ્વાગત ઓનલાઈન કમ્પ્લેન કરેલી જે પ્યોર બ્લોક માટેની, એ સ્થળ ઉપર તપાસ કરતા આરએનબી વિભાગના ખાલી સામાન્ય એક સક્ષમ અધિકારી ન આવવાને બદલે કર્મચારીને મોકલેલ હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર નહોતા. પણ સ્થળ પર તપાસ કરતા 10થી 12 ફૂટ છેક સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધીને પ્યોર બ્લોક વધારાના નાખવામાં આવેલા છે, જે માપતા અને દબાણ દૂર કરવાની આજે બાહેધરી આપેલી છે. જે અમારું એટલું કહેવું છે કે જ્યાં દિન 10માં આ જો પ્યોર બ્લોક કાઢવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ફરી માર્ગે આંદોલન કરીશું અને સ્વાગત ઓનલાઈન ફરી કમ્પ્લેન કરીશું કે ભાઈ, અમને સંતોષકારક જવાબ મળ્યો નથી.